અમેરિકાના સેન ડિએગો ઝૂ બાદ વિશ્વના બીજા ક્રમાંકે સૌથી મોટા ગેંડા સંરક્ષણ કેન્દ્ર તરીકે ભારતનું એક પ્રાણી સંગ્રહાલય ઉભરીને આવ્યું છે. હવે તમને એમ થશે કે વિશ્વના એસી ટકા ગ્રેટર વન હોર્નેડ રાઇનોસ તો ભારતમાં જોવા મળે છે અને ભારતના એસી ટકા આસામમાં જોવા મળે છે, એટલે આ સંરક્ષણ કેન્દ્ર આસામમાં હોવું જોઈએ, પણ તમે ખોટા છો. આ સંરક્ષણ કેન્દ્ર આપણા બિહારના પટનામાં આવેલું છે, પટના ઝૂ. જી હા, જેનું બીજું નામ છે સંજય ગાંધી જૈવિક ઉદ્યાન. ત્યાં અત્યાર સુધીમાં ચોત્રીસ ગેંડાઓ સંરક્ષિત કરવામાં આવ્યા છે, જેમાં પચીસ તો આ પ્રાણી સંગ્રહાલયની અંદર જ જન્મ્યા છે અને સેન ડિયાગો ઝૂમાં સો થી વધુ ગેંડાઓના બચ્ચાનો જન્મ થયો છે. તો ગઈકાલે બાવીસ સપ્ટેમ્બર વિશ્વ ગેંડા દિવસ નિમિત્તે ભારતના પર્યાવરણ, વન, આબોહવા પરિવર્તનના જે મુખ્ય સચિવ છે એમના દ્વારા જાહેરાત કરવામાં આવી છે. વિશ્વની અંદર ગેંડાઓની પાંચ પ્રજાતિ છે, જેમાંથી ત્રણ એશિયામાં અને બે આફ્રિકામાં જોવા મળે છે. આફ્રિકામાં બ્લેક અને વ્હાઇટ રાઇનો જોવા મળે છે અને એશિયામાં આપણા ભારતમાં જેની સંખ્યા સૌથી વધારે છે, ચાર હજાર જેટલી, એ the greater one horned rhino, જે આઈયુસીએનમાં વલ્નરેબલ એટલે કે સંવેદનશીલ તરીકે છે. એના બાદ ઇન્ડોનેશિયાના જાવન અને સુમાત્રન, જેમાં જાવનની સંખ્યા સો જેટલી બચી છે અને સુમાત્રનની સંખ્યા ચાલીસ જેટલી બચી છે. આ ત્રણ પ્રજાતિ એશિયામાં જોવા મળે છે. અને દક્ષિણ આફ્રિકામાં તો વૈજ્ઞાનિકોએ રાઇનો એટલે કે જે ગેંડાનું શિંગડું છે એને શિકારીઓથી બચાવવા માટે કે એની દાણચોરી અટકાવવા માટે એમાં રેડિયો એક્ટિવ એટલે કે કિરણોત્સર્ગી પદાર્થ નાખવાનો પ્રોજેક્ટ પણ શરૂ કર્યો છે, જેને નામ આપ્યું છે રાઇઝોટોપ પ્રોજેક્ટ. તો આવી જ માહિતી તમારા વનપાલમાં પૂછાશે અને વનપાલની પરીક્ષાની તૈયારી આપણા કોર્સમાં શરૂ કરી દેવામાં આવી છે. સિંહનાદ કોર્સ મેં શરૂ કરી દીધો છે અને નવરાત્રીમાં સિત્તેર ટકા ઓફની ઓફર પણ આપી દીધી છે. તો આ મોકો ચૂકશો નહીં. જો તમારે વનપાલ ટુ સ્ટાર ગુજરાત ફોરેસ્ટની અંદર નોકરી જોઈએ છે તો આપણો સિંહનાદ કોર્સ આજે જોઈન કરો. જય હિન્દ, જય ભારત.